સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. મારું નામ છે હાર્દિક અને 2 દી થયા પૂગા એમ નહોતું એટલે વિડીયો આવ્યો નહોતો. અને આજે સવાર સવારમાં પાછું નીકળવાનું છે જરાક લોજ ગામ છે ને ત્યાં એક દોસ્તારની સર્ટી કાઢવા જવાની છે. એટલે ભેરું જવું હોય ત્યાંથી દરિયાકાંઠો નજીક થાય હવે, એટલે ત્યાંથી માધવપુર જવું હોય ને તો થોડુંક ત્યાંથી છેટું પડી જાય. એટલે માધવપુર બીચ પ્રોપર તો નહીં જાય, પણ જ્યાં દરિયો છે ને ત્યાં આપણે જોઈ આવશું એક ફેરી, થોડા ફોટા શૂટ કરશું. ચાલો કરીએ બ્લોગની શરૂઆત. બાપા જો આથી આયલા આવે છે. હા, ખેતરે આંટો મારવા ગયા હતા, અત્યારે વરસાદ નથી એટલે હવે ઓછું જાય. પહેલાં તો દરરોજ જવાનું જ હોય, હવે ઓછું કરી નાખ્યું છે. ને કારીગર ભાઈ આવ્યા છે આપણે ફર્નિચરનો માપ લેવા, ફર્નિચર કરાવવાનું છે એટલે માપ લઈ જઈએ પછી ગયા મહિનાથી 2 મહિના ઘડી તૈયાર થાય, કારણ કે વારો નથી આવે એમ. આપણે કે ઉતામળ હતી ને એટલે ફર્નિચર વાહે રાખ્યું છે. રાતા ઉપર પંખો હાલે એ ચાલુ કરવો એટલે એમાં હું આ કનેક્શન છે, લેમ્પ એ ભેરા થાય ને ભેરો પંખો હાલશે. અહીંથી બધું દેખાય પણ હવે હે ને આ સાયરની ક્યાંય જગ્યા નહોતી ત્યાં નાખી દીધી. બાકી અહીંથી જવાય, આમાં ગલી જેવું જ છે. ખોળાઈ નાખ્યો. હવે પંખો થઈ ગયો ચાલુ, તો માખી મચ્છર હેરાન નહીં કરે. અને આ સ્પ્રે મારવાનો હે જે એને થયું ને એટલે માખી કંઈ ના કરે, પણ એને વર્તાઈ ગયો. આપણે આમ ખખડાવીએ ને સ્પ્રે એટલે એને ખબર પડી જાય, કારણ કે આ સ્પ્રે બરતો તો હોય ને ભલે એનો ફાયદો થાય, પણ બરે તો ખરું ને, એટલે છાંટવા નહીં દે, લગભગ પાટું મારે હે. એટલે બે જણા જોહે ને કરે ભરોસો ના કરે.
બે દી થયા કંઈ વરસાદ નથી, એટલે દવા આજે ચાલુ કરી છે ખેતરમાં. આપણે જે માંડવીમાં વરસાદના પાણીના લીધે બગાડ થયો ને એમાં. અને ઘણા ભાઈઓની કમેન્ટ હતી કે પાણી કેટલા દિવસ રહે વરસાદ આવે તો. એટલે વરસાદનું પાણી તો એ તો નીકળી જાય, એ કંઈ પ્રશ્ન નથી. ને ઓલા સરકારી ભૂંગળા નખાઈ ગયા એટલે તો 8 કલાકમાં ખાલી બધું, બધાની આખી દઈ. પણ જો સેલ હોય ને તો સેલ જ્યાં સુધી ચાલુ રહે ત્યાં સુધી પાણી રહે, બાકી સેલ જાય એટલે એ વધીને 12 કલાક પાણી ખાલી થઈ જાય. પછી ખેતરમાં થોડું ઘણું વધ્યું હોય એ આપણે ઉપાડવું પડે, કારણ કે ખેતરના ઢાર અવરા અવરા હોય એટલે ના નીકળી શકે, જાજુ પાણી ના રહે પછી. આજકાલ તો આપણે શરૂઆતમાં જ જરાક જાજો ડોઝ મળી ગયો હોય વરસાદનો, એટલે આગળ શું થાય જોયું જાય. હા, છાણાનું બધું ઢાંક્યું છે, છાણા કરેલા છે, પણ આપણે નવા ઘરે હવે ચૂલો નથી વાપરતા. સગડી હોય, ઇલેક્ટ્રિક સગડી, બે સગડી છે ને ગેસ સિલિન્ડર વાપરીએ, પણ ચૂલા જેવી મજા ના આવે. પણ ત્યાં તો ક્યાં વાપરવું, એટલે બસ આમ ઢાંકીને મૂકી દીધા હે. વાપરશું તો બારે ચૂલો રાખવો જોઈએ ગમે ત્યાં. ભેંસની વાત જોવી પડે છે. કાલે રાતે જોવા હું સૂતો હતો ત્યારે જોઈ ગયો. મમ્મી જો અહીંથી પાણી ભરીને જાય, એમાં એવું કે વાંહે ફિલ્ટર હાલે, અહીંયા ફિલ્ટર હાલે, બે ઠેકાણે આપણે ફિલ્ટર હાલે, કારણ કે પાણીનો ઉપયોગ બહુ ના થાય ને એટલા માટે. આજે પાછો વરસાદી માહોલ થઈ ગયો. ગાયોને બારે બાંધી છે બધીને, એટલે ભેંસની વાટ જોઈએ હવે અહીંયા વ્યાય એક બે ત્રણ દી. દીપક જો ઓલી કલમ સીધી બાંધે હે લાકડું ખોડીને. બે કલમ હતી પણ આ જો આ 2 વર્ષ થઈ ગયા આની બંને હે ને ઓલી પરવા આવી. હવે આંબા બે થાય જો એ થઈ ગયા હે ને તો, બાકી અમારે આંબા નથી આ સાઈડ. આ ધાર બાજુ જાય ગામની ઓલી બાજુ ત્યાં આંબા હે. સેલ તો આવીને વહી ગઈ. આપણે ઉપરવાસમાં નથી નુકસાન. આ એટલા ત્રણ ખેતર છે એમાંય નુકસાન નથી, પણ બીજા જે નીચે ત્રણ ખેતર છે ને એમાં એક ખેતર તો ધોઈ નાખ્યું છે ને બીજા ખેતરમાં પાણીના હિસાબે માંડવી જો આ ઓલા ભાઈની જેમ કારી પડી ગઈ ને એમ કારી પડી ગઈ, એટલે હવે કોરાઈ જાય તો ઠીક વાત છે. એટલે એક ખેતર વયું ગયું છે, હાવ ધોવાઈ ગયું એટલે, બાકી માંડવી તો ઠીક એમાં. એટલે નુકસાન તો થયું હે શરૂઆતમાં સેલ આવી ને એટલે. એટલે પરવાય આવું નુકસાન હતું, પણ પરવા માંડવી થઈ ગઈ હતી બહુ સારામાં સારી ઉતરી હતી, દોઢ ખાંડી વીઘા થઈ હતી. એટલે અમારે ખાંડી તો ટપી જ જાય, સેલ આવે એ સેલમાં ફાયદો થઈ જાય, મીઠું પાણી ચડી જાય ને. આજે ખેલે શું થાય, કારણ કે કોરાઈ જાય તો વાત અલગ છે, બાકી બળી જાય. એટલે એ નુકસાનમાં આપણે તો કંઈ કરી શકવાના નથી.
રેડી કે દીપક એવડો કર્યો હાલ છે ને? આ ઝાડવાના ફૂલ અત્યારે અલગ લુક આપે છે, બહુ મજા આવે. અત્યારે ઠંડો પવન હાલે છે, વરસાદ નથી એટલે વાતાવરણ સારું છે 2-3 દી થયા. જો બાપા અત્યારે ટીવી જોઈ છે અંદર, જમવાનો ટાઈમ થઈ ગયો છે. હવે એક ફર્નિચર બાકી છે. આ રૂમમાં આવે છે એક કબાટ જેવું જોર્યું સામે, પછી રસોડામાં સૌથી વધુ આવે છે. ટોટલ 2 મેળા છે એમાં આવે છે. પછી રૂમમાં આખું આપણે ડ્રેસિંગનો એરિયો ને બધું બનાવવાનું આવે છે. એટલે ફર્નિચરનું કામ જાજુ છે એટલે અમે વાહે રાખ્યું હતું.